હું નિમિષ પંચાલ, કાર્યપાલક ઇજનેર, વેરાવળ પીઆઈયુ, ગુજરાત મેરીટાઈમ બોર્ડમાંથી બોલું છું. અચ્છા, એઓની હાલમાં રજૂઆત છે. એ રજૂઆત અગાઉ ધ્યાનમાં પણ લીધેલી છે અને એ રજૂઆત ડિસેમ્બર ત્રેવીસના રોજ ચર્ચાઈ હતી, જે ચર્ચામાં મત્સ્ય ઉદ્યોગના અધિકારી, ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને સમસ્ત માછીમારો માછીમારોના પ્રમુખ હાજર રહેલા હતા અને એમની હાજરીમાં એમની વૈકલ્પિક વ્યવસ્થા ક્યાં કરવી એનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને રોજકામ કરવામાં આવ્યું હતું સાઇટ ઉપર. એ રોજકામ ધ્યાને લઈને ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા મત્સ્ય ઉદ્યોગ વિભાગને જાણ કરેલ હતી અને મત્સ્ય ઉદ્યોગ ઉદ્યોગ વિભાગ દ્વારા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં એની મંજૂરી આપેલ છે અને એ મંજૂરીના સંદર્ભમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા તેના આલેખન અને નકશા તૈયાર કરવા માટે આઈઆઈટી મદ્રાસના હેઠળ તજજ્ઞોને કાગળ લખવામાં આવેલ છે. એ તૈયાર થઈ રજૂ કરેથી એની સક્ષમ કક્ષાએથી મંજૂરી મેળવી સદરુ કામગીરી હાથ ધરવામાં આવશે છે અને આ જ પ્રોજેક્ટમાં એ કામનો સમાવેશ કરવામાં આવશે.
અંદાજિત સર.
મારો પરિચય ધનજી ઉકરડા ડાલકી, રહેવાસી અહીંયા છે કે આ ડંકો બંધ આવ્યા ત્યારનો અમને કોઈ ધંધામાં હેરાનમાં જ છે, હેરાન જ છે ધંધા. કોઈ જગ્યાએ આપી નથી. એ લોકોએ કીધું કે અમે તમને જગ્યા આપશું તો જગ્યા ડંકો એ લોકો કે અમે બનાવે તમને જગ્યા મળી જશે. એવા લોકોએ કીધું, બધી લોકોએ કીધું. ઉપર ગયા તો એ બી એ કીધું, પણ એ કોઈ જગ્યા હજી લગન આપી ના. માછીમારનો ધંધો કરીએ એટલે હમણાં જાય ને ના જાય એમ છે બધી. હમણાં બારું બંધ કરી લીધું એટલે કોઈ જતા નથી.
બૂટ છે.
અધિકારીઓએ કીધું કે આમ તમને જગ્યા આપી દઈશું, હજી કોઈ જગ્યાનો નિકાલ આવ્યો નથી. કરીએ શું અમે, ખાશું શું? ભાઈડી છોકરાને પાડવા કે નહીં પાડવા?
મારું નામ સુરજ મોહન સિંહાણી છે. હું વેરાવળ તાલુકાનો ગિરિયામાં રહેવાનો રહેવાસી છું. અત્યારે ફેઝ ટુ બંદર બને છે ને, તો આરપીસી કંપનીવાળા કામ એની રીતે કરે છે અને જ્યાં અમારે નાની ઓલી પીલાણા રાખવાની જગ્યા છે ને, અત્યારે બંધ કરી દેવામાં આવે. અત્યારે સુધી અમારી એક જ માંગણી હતી કે ઓડિયો રાખવાની અમને એક એક વ્યવસ્થા કરીને આપો તો અમે ત્યાં શિફ્ટ થઈ જઈએ. હજી સુધી કોઈ વ્યવસ્થા થઈ નથી, એટલા માટે અમે ઓડિયો ત્યાં રહેવા દીધી ને એ લોકો એક બે વાર અમને કીધું કે ઓડિયો કાઢી દેજો, આ છતાંય અમે ઓડિયો કાઢી નથી અને એ રીતે એ લોકો અમે પથ્થર નાખીને બંધ કરી દીધું. તો અમે એક બે વાર રિક્વેસ્ટ કરી જીએમબીના સાહેબને કે ભાઈ સાહેબ, અમારી કંઈક સાંભળો કે અમારી હોડીઓની જગ્યા કરીને આપો. તો એ લોકો એમ કે આવશું, પણ હજી સુધી આવ્યા નહોતા. પછી અમારી રીતે અમે મીડિયા બોલાવી, મીડિયામાં આ વિડીયો વાયરલ કરીને ઉપર લેવલ સુધી જાણ કરીએ તો આપણી કોઈક સાંભળે ને કોઈક સૂચના આપણે અહીં કંઈક લેવા આવશે કે ભાઈ તમારી વ્યવસ્થા જે થઈ કે થઈ નથી, એ માટે કોઈ અમને આવીને પૂછે તો અમે અમારી હોડીઓ પાંચસોથી વધુ છે, પણ જ્યારથી આરકેસી કંપનીના બંદર બનવાથી છે ને હોડીઓવાળાને બહુ તકલીફ પડી ગઈ છે. અત્યારે તો એવું છે કે ધંધા કરે ન કરે, કેમ કે આ આટલા હોડીઓવાળાના ઘરો બેથી ચાર હજાર ઘર ચાલતા હોય ને જો તાજી માછલી પકડીને આપીને ખવડાવતા હોય અમે, ને જો એ અમારો રોજગાર બંધ થઈ જાય, દિવસમાં જઈએ એકથી બે વાર, અઠવાડિયામાં એક બે લોટ થાય, બંધ થઈ જાય, એવું જો આ થયા રાખે તો પછી અમે.
લાલજી હીરા મોટી વરસ. અમારે હોળી અત્યારે જે આ જે બંદરનું કામ ચાલે છે ને, અત્યારે હોળી અમારી ફસાયેલી છે, બરાબર.
રસ્તો
અમે ફિશિંગમાં જઈ શકતા નથી અત્યારે, અમે ભૂખે મળીએ છીએ. હવે અત્યારે અમારી હોળી જાતી નથી, રસ્તો પેક થઈ ગયો છે. અત્યારે અમે જઈ બેઠા ભૂખે મળીએ છીએ. અમે જઈએ તો જઈએ કા? બંદરનું કામ ચાલુ છે.
શું કામ?
એક કલાકથી સાધન વટાવવામાં બોટો લડે છે, અમે જઈએ કેમ?
કોને કરે?
હા, બંદર બનાવવાળા
કોણ કેનું કામ?
કામ જે જે જીમ બી વાળાનું. અમારે સમાજમાં સમાજમાં અમે જતા હતા, બરોબર. બીજી ઠેકાણે તો કોઈ અમારો હાથ ઠોકતો નથી. અમારા સમાજવાળા પાસે ગયા હતા અમે.
શું?
અમે કે કામ રોકાવો, અમે બેઠા. થતું જ નથી. આ લોકો સાંભળું ધમકી મારે કે પોલીસ તમે ભેગા થશો, તમે પોલીસ વાળાને તેરાઈને તમને પકડાઈ લાગશો. આટલી તો ધમકી મારે તમને. તમે જઈએ તો જઈએ કા? અમારા સાધન બહાર લખીને અમે મરી જઈએ તો થાય. અમારા બાયરી છોકરા બધી ભૂખે મળે.